Hello everyone, good morning, welcome back to my new vlog. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ આજે બી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે જેતપુરની અંદર. સો ફાઇનલી ચલો, મોર્નિંગમાં ચા તરફ મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે જવાનું છે જોબ પર. સો ચલો, અત્યારે મેં બી ગાડી આવી રહી છે આવી રહી છે લેવા માટે, એમની રાહ જોઈ રહી છું. ત્યાં સુધીમાં મેં અત્યારે વ્લોગ શૂટ કરીશ. એન્ડ I hope કે દોસ્તો, તમારા લોકોની પ્રિપરેશન તો જોરશોરથી ચાલી રહી હશે એન્ડ મારું તો રીડિંગ એન્ડ રનિંગ બંને પણ છે. બટ મોર્નિંગમાં ચલો, અત્યારે મેં બી જેતપુરની અંદર છ દિવસ રહેવાની છું, છ દિવસ જોબ અહીંયા છે. એન્ડ ઘણા લોકો પૂછી રહ્યા હતા કે તમારી જે જોબ છે એમના વિશે વિડીયોની અંદર જણાવજો યા ફિર શોર્ટ્સ વિડીયો અપલોડ કરજો. સો ફાઇનલી મેં જ્યારે બી ફ્રી થઈશ ત્યારે મેં તમને મારી જોબ વિશે જણાવીશ એન્ડ પર ડેનું પેમેન્ટ શું છે એ બધું જણાવીશ. સો ચલો, અત્યારે મેં બી છે મારી ગાડી મતલબ લેવા આવી રહી છે, એમની વેઇટ કરી રહી છું એન્ડ ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં.
સો ફાઇનલી ગાઈસ, અત્યારે રેડી થઈને તો ઓલરેડી ક્યારના આમ જ ઘૂમી રહ્યા છે, બટ ગાડી લેવા માટે આવી નથી. સો ફરી મેં આવી ગઈ છું અત્યારે રૂમ પર. સો ચલો, થોડી વાર અહીંયા જ મેં વેઇટ કરીશ એન્ડ જે બી વ્લોગ વગેરે શૂટ કર્યા છે તમારા માટે એમને એડિટિંગ વગેરે કરીશ એન્ડ વ્લોગ બી શૂટ કરીશ. એન્ડ ત્યાર પછી જ્યારે બી ગાડી આવશે ત્યારે જઈશું અમે વેન્યુ પર.
સો હે ગાઈસ, રેડી થઈને અત્યારે મેં રાહ જોઈ રહી હતી ગાડી માટે, બટ અત્યારે ગાડી તો હજી લેવા માટે નથી આવી. સો થોડી વાર ચલો, મેં આમ જ અત્યારે વેઇટ કરીશ એન્ડ જ્યારે બી ગાડી લેવા આવશે ત્યારે અમે લોકો જઈશું ડાયરેક્ટ જ્યાં બી વેન્યુ છે. અત્યારે અમારી જોબ સ્ટાર્ટ છે ત્યાં. ઓલરેડી અત્યારે તો જેતપુરમાં જ છે, બટ અલગ અલગ વેન્યુ પર ડેલી વર્ક તો કંઈ હોતું નથી. મેં છું છે એ છે બ્રાઇડની શેડો, સો બ્રાઇડ જોડે જ રહેવાનું હોય છે. સો અત્યારે હજી બી ગાડી લેવા નથી આવી, સો મેં આમ જ વેઇટ કરીશ એન્ડ ત્યાર પછી જ્યારે બી ગાડી લેવા આવશે ત્યારે મેં જઈશ ડાયરેક્ટ વેન્યુ પર. એન્ડ આગળ જોબ વિશે પૂછી રહ્યા છો, બટ ટાઈમ મળશે ત્યારે મેં જણાવીશ, અત્યારે નહીં. ડાયરેક્ટલી અલગથી જ મેં વિડીયો શૂટ કરી અને અપલોડ કરી દઈશ. એન્ડ બુક્સ વિશે એન્ડ રનિંગ વિશે વિડીયો મતલબ જે પૂછી રહ્યા છો બુક્સ એન્ડ રનિંગ વિશે, એમનો મેં અલગથી વિડીયો શૂટ કરી એન્ડ ત્યારે તમને એમની માહિતી આપીશ. સો ચલો, અત્યારે મેં બી થોડો રેસ્ટ નહીં કરી શકાય, કેમ કે ગાડી ગમે ત્યારે આવી શકે છે લેવા માટે, તો ત્યારે જવું પડશે. સો ફાઇનલી ચલો, થોડી વાર વેઇટ કરીશ એન્ડ ત્યાર પછી જઈશું ડાયરેક્ટલી જોબ પર એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ફાઇનલી ચલો, આ તરફ બહુ બધી વેઇટ કર્યા પછી ગાડી તો લેવા માટે આવી ગઈ હતી એન્ડ અમે લોકો બી નીકળી ગયા છીએ અત્યારે અમારી જોબ પર જવા માટે. ઓલરેડી ઇવેન્ટ ચાલી રહી છે જેતપુરની અંદર, એ તો તમને ખ્યાલ જ છે. આ તરફ થઈ ગયો છે બપોરનો સમય, આવી ગયા છે જે એફએમની અંદર જમવા માટે. સો ફાઇનલી ચલો, જઈશું જમવા બપોરના સમય. એન્ડ ત્યાર પછી વર્ક તો અત્યારે કોઈ બી સ્ટાર્ટ થવાનું નથી. વર્ક તો અમારે ખાસ કંઈ હોતું નથી, કેમ કે મેનેજમેન્ટ જ જોવાનું હોય છે.
Chole bhature.
Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે ફરી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે જેતપુરની અંદર. એન્ડ ફાઇનલી આ તરફ મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ ડાયરેક્ટ જઈશું અત્યારે ફાર્મ હાઉસ, જ્યાં ફંક્શન સ્ટાર્ટ થવાનું છે. સો ચલો, અત્યારે ગાડી આવે એમના માટે વેઇટ કરીશું એન્ડ ત્યાર પછી અમે લોકો બી નીકળી જઈશું. એન્ડ ઓલરેડી રેડી થઈ ગયા છે એન્ડ ડાયરેક્ટલી અત્યારે જોબ પર જઈશું. એન્ડ જ્યારે બી મેં ફ્રી થઈશ ત્યારે તમને આગળ બ્લોગમાં મળીશ. બટ હા, I hope કે તમારા લોકોની પ્રિપરેશન જે છે બેસ્ટ ચાલી રહી હશે, રીડિંગ એન્ડ રનિંગ. એન્ડ અત્યારે મેં તો મારી જોબ પર બીજી છું. સો ફાઇનલી ચલો, અત્યારે વધારે લેટ નહીં કરીએ એન્ડ જોબ પર નીકળી જઈશું. એન્ડ ત્યાર પછી જ્યારે બી મેં ફ્રી થઈશ ત્યારે તમને મળીશ આગળ વ્લોગમાં. हो गया, अभी मैं इधर जा रही हूँ वो भी। वो एक बार ना मैंने ऐसा ऐड देखा था, लेकिन मेरे को क्या लगा कि वो झूठ है, तो मैंने कुछ ध्यान नहीं दिया।
अमेज़न फ्लिपकार्ट पे झूठ नहीं है।
सच में ऐसा होता है? ફાઇનલી અમારું જે સ્ટે છે આ હોટલમાં છે. ફ્રન્ટ કેમેરામાં શૂટ થઈ રહ્યું છે. સો ચલો, જણાવો કમેન્ટ્સમાં કે શું લખ્યું છે, કઈ હોટલ છે, શાયદ ઈ તમને દેખાતું હોય તો.
એન્ડ હા ગાઈસ, ચલો અત્યારે સેકન્ડ ડે મોર્નિંગ બી આ જ રીતે અમે લોકો રેડી થઈને નીકળી ગયા હતા, જ્યાં અમારી જેતપુરની અંદર અત્યારે ઇવેન્ટ ચાલી રહી છે. ત્યાં અત્યારે વેન્યુ પર જવા માટે ફાર્મ હાઉસની અંદર ઓલરેડી ઇવેન્ટ છે અત્યારે, સો ત્યાં જ જઈશું. સો ચલો, આ તરફ રેડી થઈ અમે લોકો બી નીકળી ગયા હતા. રસ્તામાં હોલ્ડ કર્યો છે અત્યારે ચા પાણી માટે. એન્ડ ફાઇનલી આ તરફ પહોંચી ગયા છે ફાર્મ હાઉસ, જ્યાં અત્યારે અમારી ઇવેન્ટ છે. એન્ડ અમે અત્યારે સીએસએમ છું, મતલબ સીએસએમ કરી રહી છું, જે બ્રાઇડની શેડો છું. બ્રાઇડ રેડી થઈ નથી, થોડી વાર મેં અહીંયા જ વેઇટ કરીશ. અત્યારે થયો છે બપોરનો સમય, મેં બી આવી ગઈ છું જમવા. સો ઘણા
અમારી ચુલબુલી જો એકલી એકલી ખાવા ઠૂસવા આવી ગઈ છે. એકલા એકલા ખાઈને ગાલ પિચોડિયા થાય.
અત્યારે થઈ ગયો છે સાંજનો સમય, અમારી ઇવેન્ટ બી સ્ટાર્ટ થઈ રહી છે એન્ડ બધા function B, but bride groom ready થઈને હજી આવ્યા નથી. મારી બાજુમાં જે બોયસ બેઠો છે એ છે ગ્રૂમનો શેડો, એ બી સીએસએમ છે એન્ડ મેં બી સીએસએમ, મેં બ્રાઇડની શેડો છું, એ ગ્રૂમનો શેડો છે. સો જ્યાં સુધી બ્રાઇડ ગ્રૂમ રેડી થઈને નહીં આવે ત્યાં સુધી અમે લોકો અહીંયા જ વેઇટ કરીશું. એન્ડ કોઈ બી રિક્વાયરમેન્ટ છે એ લોકોને તો ડાયરેક્ટલી એમના રૂમ સુધી કોઈ બી વસ્તુની એમને જરૂર છે તો ડાયરેક્ટલી પહોંચાડાવશું. આ મેનેજમેન્ટ વર્કની અંદર શું હોય છે કે કામ કોઈ જ બી કરવાનું નથી હોતું, બટ કરાવવાનું હોય છે એન્ડ મેનેજમેન્ટ જોવાનું હોય છે. ખુદે કંઈ કામ ન કરાવવાનું હોય, બીજા લોકો પાસે કરવાનું હોય છે. આ ટાઈપની કંઈક હોય છે ઇવેન્ટ્સ એન્ડ આ જોબ. સો ફાઇનલી ચલો, અત્યારે રાતના સમયે ફંક્શન સ્ટાર્ટ થઈ રહ્યું છે. સો અમે લોકો બી જઈ રહ્યા છીએ બ્રાઇડ ગ્રૂમ જોડે ઓલરેડી, જ્યાં અત્યારે ફંક્શન સ્ટાર્ટ છે. સો આ તરફ તમે જોઈ શકો છો ડેકોરેશન વગેરે એન્ડ ફંક્શન સ્ટાર્ટ થઈ ગયું એન્ડ અમે લોકો આવી ગયા છે જમવા માટે. Already morning to night bride જોડે મારે રહેવાનું હોતું હોય છે એન્ડ એમની કોઈ બી રિક્વાયરમેન્ટ છે તો આપણે ડાયરેક્ટલી ફિનિશ થાય એ ધ્યાન રાખવાનું હોય છે. એન્ડ ખાસ આ જોબની અંદર કંઈ કામ કરવાનું નથી હોતું, બટ મેનેજમેન્ટ જોવાનું એન્ડ ખાસ જવાબદારીઓ હોય છે. એન્ડ સીએસએમ વગેરે મતલબ ખ્યાલ હોય તો તમે, સીએસએમનો મતલબ થાય છે ક્લાયન્ટ સર્વિસ મેનેજમેન્ટ. સો આ જ જોવાનું હોતું હોય છે. અહીંયા આવી આ તરફ તમે મારું જમવાનું જોઈ શકો છો. અહીંયા બી મેં ઘાસપૂછ ખાઈ રહ્યું છું, ભાજી, રોટલા એન્ડ ગોળઘી, એન્ડ લાસ્ટમાં ગોલો તો મેં છોડ્યો જ નથી, એ મારો ફેવરેટ છે. સો ફાઇનલી જમી એન્ડ અત્યારે બી ઇવેન્ટ સ્ટાર્ટ છે. તમે જોઈ શકો છો આ તરફ સમય થયો છે રાતના પોણા બે વાગ્યા છે એન્ડ મેં હજી હાલ જોબ પર જ છું. આ જોબની અંદર પેમેન્ટ બહુ વધારે મળતું હોય છે, બટ અહીંયા ટાઈમિંગ છે એ કોઈ જ ફિક્સ નથી હોતો. ટાઈમિંગ છે મોર્નિંગથી લઈ, અત્યારે તમે જુઓ છો મોર્નિંગથી મેં કેટલા વાગે આવી છું એન્ડ નાઇટના વાગ્યા છે પોણા બે. તો આ રીતે નાઇટમાં ટાઈમ કોઈ ફિક્સ નથી હોતો.
હે ગાઈસ, અત્યારે વાગ્યા છે રાતના બે એન્ડ અત્યારે અમારી ગાડી તો નથી આવી, બટ આ રીતે અત્યારે અમે ફૂલ ઠંડીના ઠરી રહ્યા છીએ. સો
સો ફાઇનલી અત્યારે સવા બે સમથિંગ ઓલરેડી થઈ ગયા હશે, કેમ કે બે વાગ્યા સુધી તો અમે લોકો ત્યાં જ હતા એન્ડ અત્યારે પહોંચી ગયા છે જ્યાં અમને સ્ટે મળ્યો છે હોટલમાં ત્યાં જ. તો આ રીતની અમારી કંઈક જોબ હોય છે, ટાઈમ મેનેજમેન્ટ ફિક્સ નથી હોતું કંઈ બી એમાં.
ફાઇનલી રાત્રે બે વાગે ફ્રી થઈ રૂમ પર.
બે તો નહીં, બટ સમય જોઈ શકો છો, બે ને પચીસ થઈ ગયા છે ઓલરેડી એન્ડ અમારી જોબ બી આ રીતે ફિનિશ થઈ છે. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ.